Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. મૂળો અને મૂળાની ભાજી આપણને બારે માસ જ મળતા હોય છે, પરંતુ શિયાળામાં એકદમ તાજા તાજા મળતા હોય છે. તો મૂળાની ભાજીના થેપલા, પરાઠા અને વઘાર્યું કે શાક તો આપણે ઘણીવાર બનાવીને ખાતા હોઈએ છીએ, પરંતુ મૂળાની ભાજીનું રાયતું તમે ક્યારે ના બનાવ્યું હશે? તો આજના સ્પેશિયલ મેનુમાં મૂળાની ભાજીનું રાયતું બનાવીશું. તો આ રાયતું કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે મેં અહીંયા મૂળાની ભાજીના કુમળા અને મીડિયમ સાઇઝના પાન લીધા છે. ત્યાર પછી એની જે ડીચનો ભાગ હોય ને તેને કાપી લઈશું. અને આ મૂળાની ભાજીના પાન મેં 100થી 150 ગ્રામ જેટલા લીધા છે. તમારે રાયતું જે પ્રમાણે બનાવવાનું હોય તે પ્રમાણે તમારે લેવાનું રહેશે. અને આ પાનને મેં પહેલેથી જ ધોઈ લીધા હતા. હવે ત્યાર પછી આ પાનને આપણે એકદમ ઝીણા ઝીણા, એટલે કે એકદમ નાના નાના ટુકડા કરી લઈશું. તમે મોટા પણ રાખી શકો છો, પરંતુ નાના ટુકડા એકદમ ફટાફટ કૂક થઈ જશે, એટલા માટે મેં અહીંયા એકદમ નાના નાના કર્યા છે. અને હવે તમે જોઈ શકો છો, આ બધા મૂળાના પાનને મેં એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે ત્યાર પછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક વાસણમાં થોડું પાણી લઈ લઈશું અને એ પાણીને ગરમ કરવા માટે મૂકી દઈશું. પાણી ગરમ થઈ જાય તો ત્યાર પછી આપણે જે મૂળાની ભાજીને સમારી રાખી હતી એ બધા પાનને આપણે પાણીમાં ઉમેરી લઈશું અને એને ગરમ થવા દઈશું. હવે ત્યાર પછી એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે મૂળાની ભાજીમાં થોડી તીખાશ હોય છે, તો આ તીખાશને દૂર કરવા માટે આપણે આવી જ રીતે પાણીમાં 1થી 2 મિનિટ માટે એને ઉકળવા દેશું તો તીખાશ દૂર થઈ જશે. હવે થોડીવાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, મૂળાની ભાજીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ લીલો થઈ ગયો છે. હવે આને અધકચરા જ કૂક થવા દેવાના છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક ચાળણીમાં કાઢી લઈશું. ત્યાર પછી બધું પાણી નીતરી જાય ત્યાં સુધી એને રહેવા દઈશું. હવે ત્યાર પછી મેં અહીંયા એક વાડકામાં દહીં લીધું છે અને એ દહીંને મેં એકદમ ક્રશ કરી લીધું છે. દહીંને એકદમ સ્મૂથ, બિલકુલ લમ્પ્સ ના રહે એવી રીતે ક્રશ કરવાનું છે. પછી એમાં અડધી નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. પછી અડધી નાની ચમચી જેટલો કાળા મરીનો ભૂકો ઉમેરીશું. 5 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને તમારે ના ઉમેરવી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. પછી એમાં 5 ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું. હવે મૂળાની ભાજીમાંથી બધું પાણી નીતરી ગયું છે, તો એ મૂળાની ભાજીને પણ આપણે દહીંમાં ઉમેરી દઈશું.
મૂળાની ભાજીને બાફતી વખતે મેં મીઠું નાખ્યું હતું, એટલે ટેસ્ટ કરી લેવાનું અને ત્યાર પછી જ મીઠું ઉમેરવાનું. હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો મૂળાની ભાજીને દહીં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, આપણું મૂળાની ભાજીનું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. આ એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવી રેસીપી છે. આ મૂળાની ભાજીના રાયતાને તમે રોટલો, રોટલી, પરોઠા, થેપલા, કઢી ભાત, ખીચડી કઢી કે દાળ ભાત જોડે પણ ખાઈ શકો છો. તમે કોઈવાર પણ મૂળાની ભાજીનું રાયતું બનાવ્યું ના હોય તો એકવાર જરૂરથી આવી જ રીતે તમારા ઘરમાં બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.